નમસ્કાર મિત્રો, હું છું આપનો બિરજુ મકવાણા. લઈને આવી ગયો છું આજે તમારા માટે પેટની ચરબી ઉતારવા માટેનું ચૂર્ણ અને લિક્વિડ. મિત્રો, આ છે અર્ક અને આ છે ચૂર્ણ. અર્ક લેવાનો છે સવારે નૈણા કોઠે ગરમ પાણી સાથે એક ચમચી મિક્સ કરીને, ઉઠી અને તરત એક ચમચી મિક્સ કરી અને પી લેશો. આ ચૂર્ણ છે એ રાત્રે સૂતા પહેલાં એક કલાક અગાઉ જમી અને પછી, જેમાં પછી એક કલાક પછી ગરમ પાણીની અંદર એક ચમચી નાખીને પી લેશો તો ગમે તેવી ચરબી હશે તે ફટાફટ બરફની જેમ ઓગળી જશે. જેને બહુ જ ચરબી છે, જાડા પાડા થઈ ગયા છે, તે આ બંને વસ્તુ સાથે ટ્રાય કરે, કારણ કે આ ચૂર્ણ તો આપણે આપીએ છીએ, પરંતુ ઘણા લોકો કહેતા હતા કે ભાઈ અમારે વધારે શરીર છે, તો હવે એના માટે આ બંનેનું કોમ્બિનેશન લઈને આવ્યા છીએ, રાઈટ? તો ઘરે બેઠા બેઠા આ બંને પ્રોડક્ટ મગાવી શકો છો ઓર્ડર કરીને. આ છે નંબર, તેના પર કોલ કોન્ટેક્ટ કરીને. આ બનેલું છે હળદર, અળસી, વરિયાળી, હિંગ, હરડે જેવી બધી ઔષધિમાં બનેલું છે. કોઈ સાઈડ ઇફેક્ટનું કોઈ ટેન્શન નથી. ફટાફટ ઓર્ડર કરી દો અને શરીરના કોઈ પણ દુખાવા, ગેસ, કબજિયાત, એસિડિટી, વા સાંધાના દુખાવા માટે best of the best result આપતું આ ચૂર્ણ અને આ લિક્વિડ. તો આજે જ ઓર્ડર કરો. ડિસ્પ્લે પર નંબર આવી રહ્યો છે, તેના પર કોલ કોન્ટેક્ટ કરીને. કેશ ઓન ડિલિવરી સુવિધા ઉપલબ્ધ નથી, ઓર્ડર સાથે જ પૈસા દેવાના રહેશે, રાઈટ? તો ફટાફટ ઓર્ડર કરો, આ નંબર આવી રહ્યો છે તેના પર કોલ કોન્ટેક્ટ કરી.